Mehsana જિલ્લાના કોચવા ગામના રહીશે મેઘ નક્ષત્રનું વરસાદી પાણી છેલ્લા 24 વર્ષથી કાચની બોટલમાં સંગ્રહિત કર્યું. વર્ષ 2000માં તેમણે મેઘ નક્ષત્રનું પાણી બોટલમાં ભર્યું હતું. સિવિલ એન્જિનિયરનો અભ્યાસ કરી ચૂકેલા એવા રમેશભાઈ પ્રજાપતિની કહાની જુઓ Live24 ન્યૂઝના આ અહેવાલમાં. બાળપણથી જ પર્યાવરણ પ્રેમી એવા રમેશભાઈએ આ મેઘ નક્ષત્રનું પાણી સાચવીને તેમની પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખરેખર તેઓ પર્યાવરણ પ્રેમી છે. એટલું જ નહીં, રમેશભાઈ ગામની પાદરે બેસી, તળાવ પાસે બેસી વડલાઓ વાવીને તેનો ઉછેર પણ કરતા હતા. આ સાથે સાથે તેઓ એક જીવદયા પ્રેમી પણ છે. અત્યાર સુધીમાં તેમને ઘણા બધા પશુઓનો જીવ બચાવ્યો છે. જેમ કે રોડ પર અડફેટમાં લીધેલા પ્રાણીઓનું તેમને એનિમલ એમ્બ્યુલન્સ મારફતે દવાખાને ખસેડી સારવાર પણ કરાવી છે. રમેશભાઈ પહેલાંથી કંઈક નવું કરવામાં જ માનતા હતા, એટલે તેમનો સ્વભાવ પણ કંઈક એવો જ છે, એકદમ દયાળુ. વાત રમેશભાઈએ 24 વર્ષથી સાચવેલા મેઘ નક્ષત્રના વરસાદી પાણીની કરીએ તો પહેલાં તો મેઘ નક્ષત્રનું વરસાદી પાણી બગડતું નથી. નોંધપાત્ર એ પણ છે કે ભૂતકાળમાં મેઘ નક્ષત્રનું પાણી ટાંકીમાં એકઠું કરવામાં આવતું હતું અને 12 મહિના સુધી તેનો પેટાજળ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. મેઘ નક્ષત્રના પાણીમાં પૂરા કે જંતુનો ઉપદ્રવ થતો જ નથી, તેમજ તેના સ્વાદમાં પણ કંઈ પણ પ્રકારનો ફેરફાર નથી થતો. આજથી 24 વર્ષ પહેલાં 1 લીટર પાણી તેમને કાચની બોટલમાં સંગ્રહિત કર્યું હતું. તેનો રિપોર્ટ આવ્યા બાદ ગુણવત્તાનો ખ્યાલ આવ્યો હતો. હાલમાં મેઘ નક્ષત્ર ચાલી રહ્યું છે. આ નક્ષત્રનું પાણી કૃષિ પાકો માટે ઉત્તમ ગણાય છે. ઉલ્લેખનીય પાત્ર એ પણ છે કે ખેડૂતો કેટલાક વાવેતર કરવા માટે મેઘ નક્ષત્રની રાહ જોતા હોય છે અને આ નક્ષત્રમાં વરસાદના ભેજથી પાકનું ઉત્પાદન વધી જાય છે. તો આ હતા રમેશભાઈ પ્રજાપતિ, જેમણે 24 વર્ષથી મેઘ નક્ષત્રનું પાણી સાચવીને રાખ્યું હતું.